રાજકોટ શહેરના જામનગર રોડ પર સ્લમ ક્વાર્ટર્સમાં રહેતી એક મહિલાને સળગાવી દેવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. ભારતીબેન પરમારને પેટ્રોલ છાંટી સળગાવી દેવામાં આવ્યા. રવિ સોલંકી નામના યુવક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મહિલાની પુત્રી મધુ સાથે સગપણ તૂટતા બગસરાના રવિ પરમારે મહિલાને સળગાવી દીધી. મધરાત્રે આ ઘટના બની હતી. મહિલાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. હાલ મહિલા સારવાર હેઠળ છે. તો સાથે જ પ્રદ્યુમનનગર પોલીસે યુવકને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે.
બેન, આપનું નામ?
મધુબેન પરમાર.
બેન, શું ઘટના બની હતી? કેટલા વાગે આ ઘટના?
રાતે 2 વાગે મારા ઘરે આ ઘટના બની છે. મારી જેની હારે વાત હાલતી હતી એ પેટ્રોલ છાંટીને મારા ઘરમાં દિવાસળી નાખી છે. મારી મમ્મીની તબિયત બહુ એટલે બહુ અત્યારે ખરાબ છે અને મેં પ્રનગર 5 વાર ફરિયાદ કરેલી છે. મને કોઈ જવાબ દીધો નથી કે આવું તો થાય, પીતો હોય તો એ તો એમ કહે, હાઈલા કરે, અમે જોઈ લેશું, એવું બધું અહીંયા કહેતા હતા.
વ્યક્તિનું નામ શું છે?
રવિ સોલંકી.
અને ક્યાં રહે છે?
બગસરાનો છે, રહે છે રાજકોટમાં, ક્યાંક નોકરી કરે છે.
અને ગઈકાલે કેટલા વાગે ઘટના બની અને માતાને કેમ છે અત્યારે?
અત્યારે માતાની મારે કે છે કે 50% દાઝી ગયા છે, તબિયત સારી નથી. મારા મમ્મી જ છે, પપ્પા નથી, ભાઈ નથી. અને એવી મારી દુઆ કે મારી મમ્મી સારા થઈ જાય અને એને કડકમાં કડક સજા મળવી જોઈએ, એવી મારી એને અંદરની અપેક્ષા છે કે આવું બીજી વાર એને કોઈની સાથે બને નહીં. અને મહેરબાની પોલીસ વાળાઓને મારી ખાસ વિનંતી છે કે કોઈ તમારી પાસે ફરિયાદ કરવા આવે તો એનું સાંભળો તમે. એવી નજર અંદાજ તમે વાત કરો માં, તમે ત્યારે પકડો હોત ને તો મારા ઘરમાં આ બનાવ અત્યારે ન બન્યો હોત. શું? અને એ વાત કરીને તમે ફરિયાદ નોંધજો કે આ તમારા ઘરનું સભ્ય છે.